મનુબર ચોકડી નજીક એસઆર પ્લાઝા શોપિંગનું BU અને ફાયર NOC વિના ચાલતું જીમખાનું ફાયર વિભાગે બંધ કર્યું હતું.
ભરૂચ નગરપાલિકાએ મનુબર ચોકડી નજીક નવનિર્માણ પામી રહેલા એસઆર પ્લાઝા શોપિંગ સેન્ટર કે જેનું હજુ સુધી બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ લેવાયું નથી, હજુ બિલ્ડિંગની કામગીરી ચાલી રહી છે અને બિલ્ડરે પણ રૂપિયા કમાવા માટે જીમખાનું ચલાવવા માટે કરાર કરી આપ્યા છે અને જીમખાનાના સંચાલકોએ બિલ્ડિંગ યુઝ વિનાના સર્ટિફિકેટમાં ફાયર NOC ન હોવા છતાં ભરૂચ નગરપાલિકાએ ગુમાસ્તા ધારા લાયસન્સ ઇસ્યુ કરી દેતા જીમખાનાના સંચાલકોએ અદ્યતન સુવિધાવાળું જીમખાનું ઊભું કરી ચાલુ કરી દેતા સતત લોકોની અવરજવર જોવા મળી રહી છે. જોકે આ શોપિંગની હજી પણ કામગીરી ચાલી રહી છે અને જો કે શોપિંગની ફિટનેસ એટલે કે BU સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવ્યું જ નથી અને રૂપિયા કમાવાના હેતુથી જીમખાનું ધમધમતું કરી દેવામાં આવ્યું છે. જો કે એસઆર પ્લાઝા શોપિંગનું બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ છે કે કેમ તેવા પ્રશ્નો ઊભા થતા પ્રાથમિક દ્રષ્ટિએ બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ ન હોઈ શકે તેવું માનવામાં આવે છે, કારણ કે હજુ આ શોપિંગની કામગીરી ચાલુ જોવા મળી રહી છે અને તેના બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ માટે હજુ બે વર્ષનો સમયગાળો લાગી શકે તેવી ચર્ચાઓ સામે આવી છે. ગુમાસ્તા ધારાનું લાયસન્સ ઇસ્યુ કરનાર ભરૂચ નગરપાલિકાને BU સર્ટિફિકેટ અને ફાયર NOC મેળવવામાં રસ કેમ નથી અને ફાયર NOC અને બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ વગર કયા પ્રકારે અને કયા નિયમ મુજબ ગુમાસ્તા ધારા લાયસન્સ જીમખાનાને આપી દીધું છે? હાલ તો ભરૂચ નગરપાલિકામાં પણ ગુમાસ્તા ધારા વિભાગના અધિકારીઓ જ કોઈ પણ દુર્ઘટના ઘટે તો સૌ પ્રથમ જવાબદાર ગણાય. જે શોપિંગમાં ફાયર NOC નથી, બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ નથી, તો પછી તે બિલ્ડિંગને ગુમાસ્તા ધારાનું લાયસન્સ કઈ રીતે આપી શકાય અને આપ્યા હોય તોય હવે રદ કરવાની પ્રોસેસ ક્યારે કરશે, તેનું મુહૂર્ત શોધાશે ખરું? અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે મનુબર ચોકડી નજીક નવનિર્માણ પામી રહેલા એસઆર પ્લાઝા શોપિંગનું નિર્માણ કાર્ય હજુ અધૂરું છે અને તેમાં જીમખાનું ચાલુ કરી દીધું છે અને આ શોપિંગનું BU સર્ટિફિકેટ કે ફાયર NOC ન હોવા છતાં નિરીક્ષણ કર્યા વિના જ ગુમાસ્તા ધારાનું લાયસન્સ અધિકારીઓએ જીમખાનાનું રજૂ કર્યું છે. શું લાયસન્સ ધારક પાસે કેમ BU સર્ટિફિકેટ કે ફાયર NOC ન માંગવામાં આવી અને દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ, તેવા અનેક પ્રશ્નો ઊભા થઈ ગયા છે. હાલ તો સમગ્ર પ્રકરણ પણ ચર્ચાસ્પદ બન્યું છે. આ સમગ્ર મામલે સોમવારથી બે હજાર બારથી બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ વિનાના શોપિંગ સેન્ટરોને સીલ કરવા અને નોટિસ કરવાની કામગીરી પણ કરવામાં આવનાર હોવાની બોડા વિભાગે માહિતી પૂરી પાડી દીધી છે. સવાલ એ છે કે જીમખાનામાં અત્યાર સુધીમાં બબ્બે પેકેજમાં એટલે કે માસિક પંદર હજાર અને ત્રીસ હજાર રૂપિયા ચૂકવીને ફી ભરેલા હોય તેમનું શું, તેમનો શું વાંક અને આવી ગંભીર બેદરકારી કોની, કયા સંચાલકોની, તેવા અનેક પ્રશ્નો ઊભા થયા છે. હાલ તો આ સમગ્ર મામલો ટોક ઓફ the town બનતા બિલ્ડરો અને જીમખાનાના સંચાલકોમાં ભયનો માહોલ ઊભો થઈ ગયો છે. સવાલ એ છે કે જીમખાનું હાલ તો ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા બંધ કરી દેવામાં આવ્યું છે. જ્યાં સુધી ફાયર NOC અને BU સર્ટિફિકેટ નહીં અપાય ત્યાં સુધી જીમખાનું ચલાવી નહીં શકાય તેવું પણ માનવામાં આવે છે.
રોજ મણિનગર વિસ્તારમાં આવેલ એસઆર પ્લાઝામાં ત્રીજા માળ પર ઓક્ટેન ફિટ સિટી નામના જીમમાં ચેકિંગ હાથ ધરતા ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ન હોવાનું માલુમ થયું છે, તેમજ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન હજુ કાર્યરત હોય, જેને પગલે તાત્કાલિક અ, જીમને બંધ કરાવેલ છે.